અને હવે કરીએ અન્ય સમાચાર પર નજર તો રાંધણ ગેસ બાદ હવે પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડાની રાહ કેન્દ્ર સરકાર ચૂંટણીની જાહેરાત પહેલા ભેટ આપી શકે છે. પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડાની થઈ શકે છે જાહેરાત. આજે કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરી કરી શકે છે જાહેરાત. પેટ્રોલ ડીઝલની કિંમતોમાં પાંચથી દસ રૂપિયાનો ઘટાડો શક્ય છે. ક્રૂડની કિંમતો ઘટી છે, સાથે લોકસભાની ચૂંટણી આવી રહી છે. ચૌદ તારીખની આસપાસ આ ચૂંટણીની જાહેરાતો થઈ શકે તેવી પણ શક્યતાની વચ્ચે આજે પેટ્રોલ ડીઝલમાં ઘટાડાની જાહેરાત થઈ શકે છે. ગઈકાલે વુમન્સ ડેની ઉજવણી નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક્સ પર માહિતી આપીને ખાસ જાહેર જનતાને અને ખાસ મહિલાઓને રાહત આપતા સમાચાર અને જાહેરાત કરી હતી, જેમાં ગેસ સિલિન્ડરના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. ત્યારે આજે પેટ્રોલ ડીઝલ સસ્તા થઈ શકે છે. પાંચ રૂપિયાથી દસ રૂપિયાની વચ્ચે આ ભાવ ઘટાડો શક્ય છે.